હાય ફ્રેન્ડ્સ, નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી સાથે ફરીથી આ વિડીયોની અંદર કે જ્યાં આપણે વાત કરવાના છીએ જે આવેલી છે શિક્ષણ સહાયકની ભરતી એના સંદર્ભમાં. ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો, જે પણ મિત્રો એપ્લાય કરવા માગે છે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે જ્યાં સુધી ભરતી ચાલશે ત્યાં સુધી તમને તમામ અપડેટ્સ છે આ ચેનલના માધ્યમથી મળશે અને કોઈ પણ અપડેટ તમારે ચૂકવા ન માંગતા હોય તો જરૂરથી જોડાજો મારી સાથે. અને ખાસ મિત્રો વાત જણાવી દઈએ કે ગઈકાલે જે વિડીયો મૂકેલો હતો એના અનુસંધાને આજે ભરતી જાહેરાત છે એ તમામ વર્તમાન પત્રની અંદર આવી ચૂકેલી છે. ખાસ કરીને આપને જણાવી દઈએ કે જે સરકારી ઉચ્ચતર માધ્યમિકની ભરતી છે એની જગ્યા જે તમને કાલે સોળસો ત્રણની કીધેલી હતી એ સોળસો ને ત્રણ પ્લસ પાંચ અંગ્રેજી માધ્યમ માટેની જગ્યાઓ છે, તો સોળસો ને આઠ જગ્યાઓ આવવાની છે. આપને જણાવી દઈએ કે એકવીસ દસના રોજ મિત્રો આજે જાહેરાત છે એ જાહેરાત માટેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. દસ દસ બે હજાર ચોવીસથી અરજીઓ ચાલુ થશે અને એ અરજીઓ છે એમની લાસ્ટ ડેટ છે એ એકવીસ દસ બે હજાર ને ચોવીસની રહેશે. રાત્રે બાર વાગ્યા સુધી મિત્રો કઈ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવું પ્રશ્ન એવો થતો હોય તો W W W G S E R C આ વેબસાઇટ છે એ નોંધી લેજો અચૂક, કારણ કે આ વેબસાઇટની અંદર તમારા ફોર્મ છે એ ભરાવવામાં આવવાના છે. બીજી વસ્તુ એ ધ્યાને રાખજો મિત્રો કે અહીંયા કન્ફર્મ થયેલી અરજી છે એમાં ઉમેદવારોએ કોઈ પણ સુધારો કરવો હોય તો વિડ્રો કરી નવી અરજી જ કરવાની રહેશે. ખાસ યાદ રાખજો, પુનઃ ફી ભરી અરજી કરવાની રહેશે, એટલે ધ્યાનપૂર્વક તમારું ફોર્મ છે ને એ ભરજો, કારણ કે મોટાભાગે થાય છે એવું કે વિદ્યાર્થીઓ છે એ પોતાનું ફોર્મને તો ભરી દે છે, પરંતુ જેટલી ત્વરિતતાથી ફોર્મ ભરતા હોય એના કારણે ક્યાંક માઇનોર મિસ્ટેક રહી જતી હોય છે. તો એવા તમામ મિત્રોને ખાસ જણાવવાનું કે બહુ જાળવીને ફોર્મ ભરજો, નહીં તો તમારે ફરીથી અરજી છે એ સંપૂર્ણ નોંધવાની રહેશે. બીજી વસ્તુ એ ધ્યાને રાખી દઈએ મિત્રો કે નિયત સમય મર્યાદામાં જો ફી ભરેલી હશે તો જ તમારું ફોર્મ છે સ્વીકાર્ય ગણાશે. ખાસ કરીને તમને એ પણ જણાવી દઈએ કે કોણ ભરી શકશે આ ટાટ ફોર્મની અંદર, તો જે મિત્રોને સાઠ ટકા ટાટની અંદર આવેલા છે તેવા તમામ મિત્રો છે અહીં અરજી છે એ કરી શકે છે. બીજી ખાસ વાત એ ધ્યાને આપીને દોરી દઉં કે જે રીતે આપને જણાવેલું છે એ રીતે જાહેરાત છે એના સંબંધી વિગતવાર સૂચનાઓ છે એ G C E R T C ની જે વેબસાઇટ છે ડોટ ઇન ઉપર છે એ પબ્લિશ કરવામાં આવશે મિત્રો, અને જે અંતર્ગત કોઈ પણ બાબતો છે એનો હક રહેશે. હવે ઘણા બધા મિત્રોને મુશ્કેલી એ હોય છે કે ભાઈ અમે સરકારીમાં અરજી કરવા માગીએ છીએ પણ અમારી જે એજ લિમિટ છે એ ઓગણચાલીસ વર્ષ, બરોબર યાદ રાખી લેજો, ઓગણચાલીસ વર્ષ છો તો તમે એની નીચે આવો છો ક્રાઇટેરિયાની અંદર, yes, you are apply for higher secondary government school. અને બીજી વસ્તુ મિત્રો, એ પણ આપને જણાવી દઈએ કે ગ્રાન્ટેડની અંદર કોઈ વયમર્યાદા હોતી નથી, એટલે આ પણ એક બાબત તમારા ધ્યાને ખાસ મૂકવાની હતી, કારણ કે તમે ઘણી બધી આ બાબતમાં પ્રશ્નોત્તરી છે એ અનુભવતા હોય છો. મિત્રો, હવે બીજી વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક જે માધ્યમિકને ઉચ્ચતર માધ્યમિક વિભાગ અનુદાનિત વિભાગની જે શાળાઓ છે એમાં ચોવીસ હજાર ચોવીસો ને સોળ ભરતી આવવાની છે ગુજરાતી માધ્યમની અંદર. અંગ્રેજી માધ્યમ માટે મિત્રો ત્રેસઠ જગ્યા છે અને હિન્દી માધ્યમ માટે પાંચ જગ્યાઓ છે નિર્ધારિત કરેલી છે. આમ કુલ મળીને ચોવીસો ને ચોર્યાસી જગ્યા માટે અરજી છે થવાની છે. નિયમો બધા જ ઉપર મુજબના લાગુ પડશે કે ટાટની અંદર જેને સાઠ ટકા છે અને બે હજાર ત્રેવીસમાં જ માત્ર ટાટ આપેલી છે. જો સ્પષ્ટતા સાથે કહું છું, બે હજાર ત્રેવીસમાં જેમણે ટાટ આપેલી છે એવા જ વિદ્યાર્થીઓ માત્ર એપ્લાય કરી શકે છે. એટલે ખાસ આ બાબતને ધ્યાન રાખજો અને અનુસંગી કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે પ્રિપેર રાખવાના છે એની માટેનો નેક્સ્ટ વીડિયો સાથે ફરીથી હું તમને મળીશ. ત્યાં સુધી ચેનલને જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને આપણા મિત્રો સુધી વ્યવસ્થિત માહિતી માટે વિડીયોને સેન્ડ પણ કરતા રહેજો. Thank you.